પણ તેની સામે નંબર અપાતો ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હડતાળ પાડી આક્ષેપો પણ કરાયા હતા દર મહિને આ લોકો ત્રણ મહિનાથી જે નવી કંપની છે તો આ મહિના ચલા લે એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે

અને બાવીસ પાંચસો પગાર બોલેલા કાપી કૂપીને પૈસા આપે છે કોઈ કોઈ પ્રૂફ નથી પગાર સુધી બી નથી આપતા એ પતાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એપમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો કારણ કે પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ આવી જાય અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો પચીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકો અમે લોકોએ હડતાલ સો સો બસ ઊભી છે